સાસુ કેવી હોવી જોઈએ? સાસુ કેટલા છે આમાં? પ્રેમથી હાથ ઊંચા કરી નાખો, કોઈ શરમ વગર. ધન્યવાદ, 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 ધન્યવાદ. જો હવે જે વાત કરવા જઈ રહ્યો છું, સાસુઓ સાવધાન, વાતો ન કરો. જેટલી સાસુઓ છે એના માટે. સાસુ કેવી હોય? સાસુ સાસુ જ હોય. બાપ દીકરો બગીચામાં બેઠા હતા, બાપ દીકરો, અને સાસુઓ રસોડામાં કામ કરતા હતા સફાઈનું. એમાં કાચની બરણી ફૂટી, અવાજ બગીચામાં પહોંચ્યો. એટલે દીકરાને એના બાપુજીએ કીધું કે જો તો રસોડામાં શું થયું? કે પપ્પા કાચની બરણી ફૂટી. ઠીક છે, તને કે ઠીક, પણ જોતો ખરો કોને ફોડી? છોકરો કે મારી માએ. તો કે તને કેમ ખબર પડી તારી મમ્મીએ ફોડી? કે જો મારી ઘરવાળીએ ફોડી હોય તો બરણીની પાછળ બીજો અવાજ આવે, આ અવાજ ન આવ્યો એટલે નક્કી જ છે. હવે મારે એક વાત કહેવી છે ગંભીરતાથી. સાસુ કેવી હોય અને વહુ સાથે કેવો વ્યવહાર કરવાનો, જીવનમાં ઉતારજો. વહુ છે એ તમારી દીકરી બની જશે, એ મારી ગેરંટી. નાની એવી વાત. વહુ પરણીને સાસરે આવી. સાસરે આવી, બાપના ઘરે તો દીકરી હોય, લાડ કોડમાં ઉસરી હોય. સાસરે આવી. હવે એ સાસરે આવી, એને એવી ટેવ હતી. કેવી ટેવ? કારણ કે બાપનું ઘર જ્યાં હતું ત્યાં બાજુમાં ઘાણી હતી, ઘાણી તેલ કાઢવાની. બધા તેલ કઢાવા આવે, કાળા તલ, સફેદ તલ, બાજુમાં ઘાણી. હવે આ દીકરી બાજુમાં રહીમ ચાચાની ઘાણી, એટલે ઘાણી કાઢી લે, પછી જે તલ વધે એને સાની કહેવામાં આવે. સાની કાયમ લઈ આવે અને ખાય. દીકરી મોટી થઈ ગઈ, સાસરે આવી, ટેવ છે હાની ખાવાની સવારમાં, શું કરીએ? દિયર છે ને, નાનો દિયરિયો લાડકો, દિયર છે નાનો ભાઈ છે, એટલે એને દિયરને બોલાવ્યો, ભાઈ એક વાત કહું? બોલો ને. મારે બાજુમાં ઘાણો હતો, સાની ખાવાની ટેવ હતી, તો શું કરું? તમે મારા નાના ભાઈ છો, ગામમાં ક્યાંય ઘાણો હોય ને તો એક વાટકામાં તમે હાની લઈ આવશો રોજ, પણ જો લાવો ને તો કોઈ ઘરના વડીલોને ખબર ન પડે. તો ક્યાં મૂકું લાવીને? તો એ જમાનામાં અનાજ હાથથી દળતા, ઘંટી આવતી, થાળું ઘરમાં. સવારે જાગી અને પેલા અનાજ દળવું પડતું, એટલે ફિટનેસ રહેતી. કપડા હાથે ધોતા, અનાજ હાથે દળતા, હંજવારી પોતા હાથે કરતા, એટલે ફિટનેસ રહેતી. અત્યારે ઘરે કામવાળી રાખે, કપડાવાળી રાખે, વાસણવાળી રાખે, રાંધવાવાળી રાખે, કપડાં ધોવાવાળી રાખે, અને પોતે પાછી જીમમાં જાય, જીમમાં જીમમાં કસરત કરવા. આ બધી કસરત જ હતી. આ કરી હોત તો પૈસા બચત, શરીર સારું રહે. પેલા બધું ઘરે હતું. તો એમ કીધું કે એ ઘંટી છે ને જે, એની નીચે વાટકો મૂકી દેવાનો. સવારે હું વહેલી જાગું, અનાજ દળું, એ દળતા દળતા હું હાની ખાઈશ. હવે બન્યું એવું કે પેલો દિયર રોજ લઈ આવે અને નીચે મૂકે, વહુ જાગે, દળનું દરે, હાની ખાય. ક્રમ ચાલ્યો, છ મહિના વીતી ગયા. એક દિવસ દિયરે લાવી અને હાની ઘંટીની નીચે મૂકી. વહુને જાગવામાં મોડું થયું, સાસુ વહેલા જાગ્યા અને હાવરણી લઈ અને સંજવારી કાઢે અને ઘંટી નીચે આમ સાવણી કરી તો વાટકી નીકળી. સાસુએ આમ વાટકી હાથમાં લીધી, જોયું હાની. અત્યારની સાસુ નહોતી, વિવેકવાળી, સંસ્કારી, સમજદાર સાસુ હતી. કાંઈ બોલી નહીં. વાટકામાં જોયું કે આ તો હાની છે, અહીં ક્યાંથી? ચાખી, મોળી લાગી. વિચાર આવ્યો, મારી વહુ મંગાવતી હોય, એ જ ખાતી હોય. કઈ બોલી નહીં, પણ કે મારી વહુ, મારી દીકરી મોળી હાની ખાય છે. સાસુ બોલ્યા વગર રસોડામાં જઈ હાનીનો વાટક્યો હતો, એમાં ખાંડ નાખી ભેળવી દીધી અને હતી એમને વાટકી મૂકી દીધી. કામે લાગી ગઈ સાસુ. વહુ જાગી, દળનું ધરે, હાનીનો વાટકો લીધો, હાની ખાય.
આજ ફેર છે, રોજ મોળી હોય છે, આજ ગળી છે. ગળી કેવી રીતે? પણ વહુ પણ કઈ બોલી નહીં. કદાચ એવું બની શકે કે દિયરે એમાં ખાંડ નાખી હોય, અથવા તો જ્યાંથી લાવે છે ત્યાં ભૂલથી ગળી આવી ગઈ હોય. વહુ કઈ બોલી નહીં, સાસુ કઈ બોલી નહીં. સમય વીતી ગયો. જે વહુ હતી એ સાસુ બની, એને દીકરો પરણાવી દીધો, એ સાસુ બની. પછી પેલી ઘરડી સાસુએ પૂછ્યું કે વહુ, બોલો ને બા, કે તારે ત્યાં વહુ આવી એ કેવી છે? એટલે આને વહુએ જવાબ આપ્યો કે બા, સાસુમાં આમ બધી રીતે સારી છે, પણ કામે કાજે મોળી છે. ત્યારે ઘરડા સાસુએ કીધું કે બેટા, મોળી હોય ને તો એક મોટી ખાંડ નાખી દે. ત્યારે એને ખબર પડી કે હાનીમાં ખાંડ મારા સાસુએ નાખી હતી. આ સાસુ વહુ આવે, કદાચ રીત રિવાજ ખબર ન હોય, એને શીખવાડો, એને સમજાવો. એક મોટી ખાંડ, ખાંડ એટલે મીઠાશ, પ્રેમ. પણ અમુક અમુક તો સાસુઓ જ ઉપાડો લે છે. ઓટે બેઠી બેઠી કે મારી વહુએ કઢી ખારી કરી, મારી વહુએ ભાત બાળી દીધા. પણ તું ક્યાં ગઈ હતી? વહુમાં વેતો નથી, તારામાં તો હતો ને, તારે એને શીખવાય. ઘરની વાત ચાહે સાસુ હોય કે વહુ હોય, ઘરની વાત ઘરમાં જ રહેવી જોઈએ. સમાજની વાત સમાજમાં જ રહેવી જોઈએ. જો તમારે પ્રગતિ કરવી હોય તો, અને એના માટે સંસ્કાર જોઈએ.